ચાલો, વેદુબેન તૈયાર થઈ ગયા છે આજે રાજકોટ જવા માટે. બા દાદા સાથે લગ્નમાં જવાના છે, તો એના ભેગું જવાનું છે. કાં વેદુ? વેદુ ગાડી કઢવે હો દાદાને. વાહ વેદુ વાહ, તારી વાત ન થાય. Bye bye Vedu, bye bye. તોફાન કરજે થોડાક કે નહીં કર? ત્યાં તો ડાય ડમરી થઈને રહેશે. બહાર જાય ત્યાં. લે, તું આગળ બેઠી. ઓહો, ધીમે ધીમે બટા. હું તો હજી શિવુને ઉઠાડવા આવતો હતો, ત્યાં તો શિવ સામે આવ્યો. હાલ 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 હાલ, મારો દીકરો કેવો દાયો. વાહ વાહ, તું અહીંથી ઉઠી ગયો, પંખો બંધ કરી દીધો. હાલ હાલ. હા.
તો અહીંયા આવ્યો અત્યારે પી ગયો.
બી ગયો અને હું હતો બટા. હાલો હાલો, કેવો દાયો, ધીમે ધીમે હાલો આવી જો. મેં તો કીધું હું શિવુને ઉઠાડી આવું, તો ટાઈમ થઈ ગયો તો શિવું તો હાથે ઉઠી ગયો. વેરી ગુડ. હે શું? હાલો હવે નાસ્તો કરી લઈ ફટાફટ. આવી જા નીચે, હાલ પાણી પી લે પહેલાં, પછી નાસ્તો કરી લેવાનો. હાલ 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 હાલ. શું છે? વાહ, હતી બે ચકલીઓ. તે ઝાડવામાં તો હોય ને, અટાણે માંડ પવન થોડો થોડો હોય ને તડકો ઓછો હોય તો થોડી ઘણી ચકલીઓ તો આવે ને. વેફર કાલની બનાવેલી પડી છે. વાહ, અત્યારે તો સરસ મજાનો ઠંડો ઠંડો પવન ધીમો ધીમો આવે છે. મને શું ખબર, તને ખબર? તને નથી ખબર તો? હે, વેદુ તો સભામાં ગઈ છે ને? હા, તો પિયાની ઘરે ગઈ છે, મને નથી ખબર હો. હા, તો મમ્મીને પૂછ. હા, ત્યાં તારે તો જવું ન હોય, પિયાની ઘરે તો ન જવું હોય ને.
અત્યારે ઉઠીને આવી ગયો છે.
ઠેક.
અત્યારે ઉઠીને આવે.
હા, બરાબર છે, બરાબર છે. સરસ, લ્યો. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. અત્યારના સમયે 1:30 વાગ્યાના સમયે ફરી પાછું સ્વાગત છે. પવન બહુ સારો એવો અને નીકળી ગયો છે એટલે તડકામાં વાંધો નથી, નકર તો કાલે તો ગરમી થોડીક લાગતી હતી, પવન નહોતો એટલે. આજે તમે ઝાડવા ઉપરથી પણ નક્કી કરી શકો કે પવન સારો એવો છે. અને અક્ષય તૃતીયાનો લીધેથી અત્યારે હવે લગ્નગાળો ફરી પાછો 2-3 દિવસ ધમધોકાર છે, એટલે લગ્ન પણ આ 2-3 દિવસમાં ઘણા હશે અને બીજા બધા શુભ પ્રસંગો ઘણા બધા હોય. અક્ષય તૃતીયાને એવા અમુક મુહૂર્ત વર્ષમાં 2 3 4 5 એવા મુહૂર્ત આવે ને કે ત્યારે વગર ચોઘડીએ જોયા વગર એ દિવસે કંઈ પણ સારા પ્રસંગ હોય એ બધા કરી નાખવામાં આવતા હોય. આમેય શુભ પ્રસંગ કે સારા પ્રસંગ કરવા માટે ચોઘડિયા જોવાની કંઈ જરૂરિયાત હોય નહીં, પણ આ તો મનને એક શાંતિ રહે એટલા માટે જોતા હોય. બાકી સારા કર્મો કરવા માટે બધા જ ચોઘડિયા શુભ હોય ને ખરાબ કર્મો કોઈ કરવા હોય તો એના માટે બધા ચોઘડિયા અશુભ હોય. આવું રાખીએ તો વધારે સારું રહે. મહાભારતના યુદ્ધમાં કૌરવો અને પાંડવો ભલે અલગ અલગ લડ્યા હતા, પણ જ્યારે એની ઉપર આક્રમણ કરવામાં કોઈ બહારના હોય ને ત્યારે તો કૌરવો અને પાંડવો બે એક થઈને લડતા. આ એક વાસ્તવિકતા હતી. આવું કહેવાનું કારણ એક જ છે કે અત્યારે ઘણા સોશિયલ મીડિયાના મોટા મોટા influencer, જેના ઘણા લાખોમાં ફોલોવર્સ હોય, એ લોકો ખબર નહીં કેવા પ્રકારના વક્તવ્યો, ક્યારેક ક્યારેક, બધાયની વાત નથી, બહુ સિલેક્ટેડ હોય, 99માંથી 1% જેવા આવા લોકો કોઈ કોઈ હોય છે કે જે કાશ્મીરમાં જે હુમલો થયો તો એમાં પાકિસ્તાની તરફ બોલે, તો એ વ્યાજબી ન કહેવાય. દેશમાં લોકશાહી છે એટલે કદાચ તમે સત્તા પક્ષ કે વિરોધ પક્ષની વિરુદ્ધ બોલી શકો, એમાં કોઈ વાંધો નથી. પણ જ્યારે આવી રીતે દેશની વાત આવે ને, બહારના દેશના કોઈના હુમલા થતા હોય ને ત્યારે તમે દેશ વિરુદ્ધ બોલો ને એ વ્યાજબી ન કહેવાય. સિચ્યુએશન એવી છે કે જ્યારે અત્યારે વિપક્ષ હોય, અપક્ષ હોય કે પછી જે પક્ષમાં છે, બધા એક થઈને એવું સમર્થન કરે છે કે ભાઈ, આ આતંકવાદી હુમલામાં અમે બધા તમારી સાથે છે. ભલે અંદરની મેટર માટે એકબીજાના અગેન્સ્ટ હોય કે વિરોધમાં હોય ને એવું બધું ચાલતું હોય, અંદર તમે ભલે લડો, પણ બહારના દેશની જ્યારે વાત આવે, એની સામે લડવાનું આવે ત્યારે બધા એક થાય, તો એ એક બહુ પોઝિટિવ વાત છે. ને એવા સંજોગોમાં અમુક influencer વળી ભારતની જ વિરુદ્ધમાં ને બીજા હુમલો કરનાર દેશના સપોર્ટમાં બોલે, એ વ્યાજબી ન કહેવાય. તો પછી એટલું બધું એને એવું હોય તો પછી ત્યાં વયું જવું જોઈએ. એટલો બધો પ્રેમ બીજા દેશ પ્રત્યે એને દેખાતો હોય તો ભલે સાંપ્રદાયિક રીતે ઘણા બધા ભારતમાં અલગ અલગ પથ હોય, પણ રાષ્ટ્ર ધર્મ છે ને એ બધાયથી ઉપર આવે. પહેલો એ તો બધાને ફોલો કરવાનો જ હોય. તમે ભારતમાં રહેતા હોય એટલે એના માટે એ લાગુ પડે જ. પછી બધાય તમારા જે કંઈ બધું આવતું એ બધું એની પછી આવે. સૌથી પહેલાં રાષ્ટ્રધર્મ પહેલો આવે. પણ બુદ્ધને પણ આવી રીતે ક્યાંક કોક વખત પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો ક્યાંક કોકે, ત્યારે પણ એને કીધું હતું કે મારો સૌથી મોટો ધર્મ જો કોઈ હોય તો રાષ્ટ્રધર્મ છે, એના માટે તો પ્રાણ કુરબાન કરવા પણ તૈયાર છું. એટલે સૌથી પહેલાં તો એ જ આવે, પછી બધાય તમે જે પણ સંપ્રદાયમાં જોડાયેલા હોય કે એ બધું જે પણ હોય એ બધું આવે એના પછી. એટલે આ એક મેઇન વાત છે. વાત કરું છું એ એક કોઈ હિન્દી સિંગર જે છે, નેહા કંઈક સમથિંગ છે, એને કંઈક એવી રીતનું પોસ્ટ કરી છે જે સોશિયલ મીડિયામાં અત્યારે ચર્ચિત છે. એને રિલેટેડ તમને થોડી જાણકારી આપી દીધી. હા ભાઈ, તડકાનો આવી ગયો છે બહાર. એ ચકલીના ઘરને શું કરસ તું? સાફ સફાઈ કરસ? આવા તડકામાં કોણ આવે? ટીંગાળું હું, પણ આટલા બધા છે, પણ આમાં ચકલી ક્યાંથી આવે? ગરમી એટલી છે એટલે એવું છે બધું.